નમસ્કાર મારા ભાઈઓ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, રથયાત્રાના દિવસે જ જે હાથી રાજા છે ભાઈ, એ હાથી રાજા અચાનક ભડકી ગયા. તમે જુઓ કે એ આ ભાઈ જુઓ કેટલા સદનસીબે બચ્યા ભાઈ, અને જગન્નાથ ભગવાનનો ભાઈ સાથ છે એટલે જ કોઈ જાનહાની નથી થઈ ભાઈ. આ સૌથી મોટા સમાચાર. પણ સાહેબ, તમે જુઓ કે કઈ રીતે આ ભડક્યો ભાઈ આ હાથી. ચાલો તમને આગળ આખો વિડીયો બતાવું. હવે તમને ખબર છે કે રથયાત્રા ભાઈ એ ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે ભાઈ, જે ભારતમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજના દિવસે માનવામાં આવે છે. ભગવાન જગન્નાથનું મિત્રો જે મૂળ મંદિર છે એ મૂળ મંદિર ઓડિશાના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે ભાઈ. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે ભાઈ. સામાન્ય રીતે મંદિર હોય ભાઈ ત્યારે મંદિરમાં આપણે સામેથી ભગવાન પાસે દર્શન કરવા જતા હોઈએ છીએ, પણ આજે સાહેબ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે આવી અને આપણને દર્શન આપે ભાઈ. અને એટલા માટે જ લોકો સાહેબ એ વરઘોડો જોવા માટે જતા હોય, કેમ કે ભગવાન સામેથી આવી અને આપણને દર્શન આપતા હોય છે ભાઈ. હવે મિત્રો આજે વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે મિત્રો સોશિયલ મીડિયાની અંદર, કે રથયાત્રાના દિવસે તમે જુઓ કે આ હાથી કે જે બેકાબુ થયો ભાઈ, એટલું જ નહીં, હાથી બેકાબુ થતાં જે પ્રાણી સંગ્રહાલયના જેટલા પણ ફોરેસ્ટ વિભાગના સાહેબો હતા એમને મિત્રો તરત જ આ હાથીને કાબુ કરી નાખ્યો. એમને તરત જ એક રીતે માર્ગ બનાવી નાખ્યો, જેથી કરીને હાથી ભડક્યો તો કોઈ બીજાને જાનહાની ન થાય ભાઈ, એને ખાસ ધ્યાનમાં રાખી અને લોકોને સચોટ કરી નાખ્યા. અને સાહેબ આજે એ આપણે કહી શકાય ભાઈ કે આજે કોઈ જાનહાની નથી થઈ ભાઈ. આ સૌથી મોટા સમાચાર આ ભગવાનની મહેરબાની છે ભાઈ. પણ એક ચોક્કસ કહી શકાય કે બે મિનિટ માટે ભડક્યો હતો ભાઈ હાથી અને દોડ્યો બજારની વચ્ચે, પણ સાહેબ સાહેબો એ રીતે માર્ગ બનાવી નાખ્યો હાથીને કે ભાઈ લોકોને કાંઈ નુકસાન ન થયું. તો આ મિત્રો જગન્નાથ ભગવાનનો સૌથી મોટો ચમત્કાર કહી શકાય. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.